કોલવો ભરવાડ હરોજ દૂધ પાવા જાય, પંદર વર્ષ પાવા ગયા, પાઈને અવતારીએ એક દિવસ ત્રણ દી એને બહાર જવાનો હતો એટલે એના ભાઈને કહીને ગયા. એટલે એનો ભાઈ તો ભોરો હતો. પેલે દિવસ ગયા, મૂર્તિ સામે ઊભા, દૂધ ન પીધું એટલે પાણો લીધો કે ભગવાન પીવું કે પાણો મારું? કહેવાય ને કે ભોળાનો ભગવાન છે. પાણો ઉગાવ્યો એટલે મૂર્તિમાંથી મરક દાંત કાઢીને કૃષ્ણની મૂર્તિ દૂધ પી લીધું. બીજે દિવસે પી લીધું. એમ ત્રણ દી પીધું ને તો એ ત્રણ દી કેડી કોલવો ભગત આવ્યા. એટલે એના ભાઈ ભાઈને કીધું કે દૂધ પાવા ગયા હતા? તો કે હા, પણ તારો ઠાકોર તો એ કે રિહામણો બહુ છે. તો કે કા? એ કે પહેલેથી પીતો નતો, મેં પાણો માર્યો ને પીવા માંડ્યો. પછી કોલવો ભગત બીજે દી ગયા કે હું પંદર વર્ષ થયા પાવા જાઉં, એને ખબર હતી, ઓલો તો ભોરો હતો એટલે પી લીધું કે પંદર વર્ષ થયા પાવા જાઉં ને મારું દૂધ ન પીધું. મંદિરની પાછળ બેહી ગયા એટલે મૂર્તિમાંથી અવાજ આવ્યો કે તારે દૂધ પીવા ત્યાર શું, તું મંદિરની આગળ આવ. તો કે તારે દૂધ પીવું હોય તો આ મંદિરને ફેરવી નાખ. કૃષ્ણએ કીધું તું કે તારે તો પગ તો છે, એટલે કોલવે ભગતી પગ ભાંગી નાખ્યા કે હવે મારે ક્યાં પગ છે, એટલે મંદિર ફરી અને દૂધ પીવા ગયો. આ ભક્તિની તાકાત છે, આ રાસની તાકાત હોય. મિત્રો, આપણા રાસમાં સાક્ષાત ભગવાન આવ્યો હોય ને તો જ આટલી સરસ મજાનું આયોજન થયું હોય. ને આગળ કોઈ બેહો ભાઈ, તો આડો ન આવતો. આમાં બાળકો બધા બેસી જાઓ, રાસ હાલે ત્યાં સુધી વસારે કોઈ આવો માં.
એ ઠાકર, હું તો થાકી ગઈ જ રે. હવે ઠાકર, હું તો થાકી ગઈ, મારી જખતારી ભળીઓ, પણ મારી પાપી પાપી આ જોને આખડીઓ એ મારી વાત નો સાંભળતી કાળિયા.
શાબાશ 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 કોલૈયા શાબાશ
ઓ રંગ રસિયા, ક્યાં રમ્યા રાસ જોયા, આખલડી રાતી રે ઉજાગર ક્યારે કધો. આજે અમે ગયા તા સોની ડાલે આઠ ગો.
શાબાશ, ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે અમે ગયા તા સોની ડાલે આઠ ગો. આહાર લાલે બોલવતા વનલાવાઈ ગયા, એવા હાર લાલે બોલવતા વનલાવાઈ ગયા. એ હો રંગ રસિયા, ક્યાં રમ્યા આવ્યા રાસ જો રંગ રસિયા, ક્યાં રમ્યા આવ્યા રાસ જો આયા ખલડી રાતી રે ઉજાગર ક્યારે કીધો. આજે અમે ગયા તા સોના હાટ જો. એ આજે અમે ગયા તા કુંભારીની હાટ જો. આગળ બારે બોલાવતા મણલા ગયા. એ ભૈરા ભંડારે અન્નનો દાણો નો જડે. હા ખોલ્યા હા ભૈરા ભંડારે અન્નનો દાણો નો જડે, મારી મોગલ રૂઠે તોય ગોતો નો જડે. એ હા મોગલ હા મોગલ મોગલ મારી માવડે. એ મન અભિમાન ને મોટપમાં માલતો રાખજે ભરોસો તો મઢડા વારી માતનો. મન અભિમાન ને મોટપમાં માલતો રાખજે ભરોસો તું મઢડા વારી માતનો. જબર જોરાડી ઝપટે જો સડે, આ જબર જોરાડીની ઝપટે જો સડે, મારી મોગલ રૂઠે તોય કોઈ તો નો જડે. એ હા મોગલ હા મોગલ મોગલ મારી માવડે. ભૈરા પનિહારે પાવરું પાણી નો જડે, ભૈરા પનિહારે પાવરું પાણી નો ચડે, મારી મોગલ રૂઠે તોય ગોટો નો ચડે. એ મારી મોગલ છે મથરાડે રે ઓ માં, મેં તો ભગુડા રમતી ભાડી રે ઓ માં. મારે મોગલ છે મથરાડે રે હો માં, મેં તો ભગુડામાં રમતી ભાડી રે હો માં. બોલ અંબે માત કી જય.